તો સ્વાગત છે મિત્રો આ મારા નવા બ્લોગમાં. હું રાજેશ આ બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. અને ફરી આપણે પાછા આવી ગયા છે વાડીએ પાણી વારવા અને બ્લોગ કરી દીધો છે ચાલુ. વાગી ગયા છે સવારના 9:30, અડધી કલાક આપણે લેટ છે, કેમ કે આજ પાવાનું જાજુ છે નહીં. કાલ તમને કીધું હતું ને, આમાં ત્રણ હરિયા હતા. આ ઓલું પાણી અત્યારે જે હાલે ને એ હોટ થઈને ચાર હરિયા છે અને ઓલ પણ ઉપરનો એક જ ભાગ બાકી છે. પછી આજનું કોરવાણ બધું કમ્પ્લીટ પી જાય છે, એટલે વહેલું આવવાનો કાંઈ મતલબ નહોતો. અને જોવી કે ઓલામાં બીજવાણું આજ પડશે કે નહીં પડે, આપણે જઈને આપણે જોઈશું અહીંયા કણે. વિડીયોમાં કન્ટિન્યુ જોતા રહેજો, ચાલુ થાય અહીંયાથી તે પૂરો થાય અહીંયા સુધી પૂરેપૂરો વિડીયો જોજો. આપણે તલનો સ્પેશિયલ માહિતીનો આજનો બ્લોગ છે. જો ખેતી કરતા હશે ને એને આ બહુ વિડીયો મજા આવશે એમાં અને કામનો હોત કે. એટલે 4 દી જેવું થઈ ગયું એમાં. કાલે આપણે થોડુંક બીજવાણું હતું, આજે પાછું થોડુંક બીજવાણવાનું છે. એટલે જોઈ કે એમાં તલ કેવા કોટાણા છે. આ એટલું પી જાય ને કોરવાણ, એટલે આપણે એમાં આંટો મારવા જવાનું છે. અને સૌથી પહેલાં જે તલ વાયા હતા, ઓલું સામું પડું રહ્યું ને એમાં તલ વાયા, એમાં તો આપણે દવાનો સ્પ્રે હોતક મારી દીધો. હવે એના તલ એ કેવા કલરમાં છે એ હોતક આપણે જોવા જઈશું. તો ફાઇનલી આપણે અત્યારે પાણી વારી છે અને તલ પરવા પરવા ભેગા છાંટતા જઈ. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. ચાલો આપણે બ્લોગ ચાલુ કરીએ. તો મિત્રો આપણે ઓલા પડામાં કમ્પ્લેટ કોરવાણ પી ગયું છે, જે આપણે અડધું બાકી રહી ગયું હતું એ બધું પાઈ દીધું કમ્પ્લેટ. અને આ કેવડાવાળા પડામાં બીજું પણ ચાલુ કર્યું છે અત્યારે. અને તલ ઘણા બધા દેખાય છે, એટલે હવે આ પાણી ફેરવી નાખીને એટલે હે ને તલ કમ્પ્લેટ ઉગવાના છે ને ઉગી જાય. તો તમને તલ બતાવું કેવા ઉગ્યા છે.
જો જોઈ શકો મિત્રો, તલનો સારો ઉગારો અત્યારે તો દેખાય છે. કમ્પ્લીટ તલ નીકળી ગયા છે બધે. તો આ લાગેટ દેખાય છે.
બીજ વણવાની જરૂર છે નહીં, પણ કોક તલ કદાચ છે ને હજી ઉગ્યો ન હોય તો હારે હારે ઉગી જાય, એ હાટું થઈને બીજ વણવાનું નક્કી કર્યું. અને હવે કમ્પ્લેટ આ પડામાં તલ હમણાં નીકળી જશે, ઓલા પડામાં આ પડામાં નીકળી ગયા છે. તો હવે મિત્રો આજનો બ્લોગ અહીં પૂરો કરી. બ્લોગ કેવો લાગ્યો, સારો લાગ્યો તો એક લાઈક કરી દેજો અને કમેન્ટમાં એક કમેન્ટ કરી નાખજો અને તમારા મિત્રને વિડીયો શેર કરી દેજો. મળીએ બીજા નેક્સ્ટ બ્લોગમાં.